તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો અમે હમણાં જે પણ બનાવીએ હું ઘર આ પાયો ગોડવાનું કામ ચાલુ છે ને આ એક પેલો પેલો થાય કમો એ અહીંયા હું તમને પેલો કમો બતાડું, કોમેડી કિંગ કમો.
આ બે કૂતરા બે રહી.
કાળી કાળી જોઈ જો.
આ આવ્યો કમો, બોલ દે કમા બે શબ્દ.
હું બોલું? બે શબ્દની ભૂખ લાગી હમણાં.
તે બસ દુકાન ઉપર ખાઈ ને કર લગે.
પોંગા ખાધું, પોંગા.
હું એ શું કહેવાય છે?
પોંગા. પોંગા ઓમ કરવાના.
હવે ઓગળી કાઢીને ખાવા આવીએ.
હા, પેલું ગુ જેવું આવે, લેડા જેવું એ.
એ નહીં, ઓમ ઓગળી પૂરો પછી મને ખાવાનું.
અરે
કાળું કાળું બલાડી લેડા જેવું
સાચી વાત છે.
પેલું પેલું આવે ગયું રે.
છે પેલું.
હા,
લેતો લેતો આવતા તાર મારા અહીં નહીં, આપણે બે બે કામ હો, બે બે પેકેટ લેતો આવજે.
હા હા, ને લાવતા.
5 રૂપિયા.
હા, તો એ તો હું આજે ને પછી પૈસા બે પેકેટ લઈને આવ, આપણે ઓગળી કાઢી કાઢીને ખાઈએ.
હા, આમ પગલીઓ ગાડી ગાડી ખાઈએ.
ચાલુ કરી દો રે.
આજે બે કાળિયા સુઈ જા બેહી રહી.
હવે વીડિયો ચાલુ પછી. તો દોસ્તો, ગોર ચાલુ કર્યું છે, પાયો ગોડવાનું ચાલુ કરી દીધું છે અને થોડાક દરનો સ્ટાર્ટ કરવાનું હોય. આવણા પાસે કોકરો કોકરો ખાલી કરી દીધો. હવે રોડની સાઈડમાં ચોકડી પર આ એક ઊંડવા રોડ થાય, આ જલાય પીઠસી મલવાડા અને આવણા પાસે કાળિયા કુવા
કાળિયા કુલા.
અને આ ચોકડી પર આપણું ઘર
કાળિયા કુલા. અને આપણે પીઠે પેલો મેળો ભરાય નહીં એ આવી જશે.
અને આ રોડ ઉપર નવું બને અને આ જેપલો જેવા હું કે છે બનાવું એમ કે કી કતી
દોસ્તો, ઘર બનાવવું હોય તો કત પૈસા આવજો.
સપોર્ટ કરજો એમ કે પહોણા પહોણા એમ કે ઘર બનાવવું હોય તો સપોર્ટ કરજો એમ કે.
હે, ઘર બનાવવું હોય તો સપોર્ટ કરજો. કતે કતે સપોર્ટ કર્યો નહીં તો મોહન કટવાલ મને ઘડી આવી હે ઘડી.
તો હા, પૈસાની જરૂર પડી છે થોડીક એમ કે.
હા, કતે પૈસા જરૂર પડે તો કતે પૈસા આવજો.
પડીકું ખાવા પૈસાથી મળતા તે મજૂરી કરવા આવ્યો એમ કે ડફોળ
કતે પડીકું ખાવાથી મળતા તો પૈસા પોસ એક સિક્કોથી મળતો, કતે કતે મજૂરી કરવા આવજો,
તો પૈસા આવજો એમ કે
પૈસા આવજો. માર દિમાગ.
કતી. અને નવરા હોય તો પાયો આવવાનું એમ કે.
હા, નવરા હોય તો પાયો ગોળવા આવો.
પછી હું આલું 5 રૂપિયા.
દોસ્તો, અમે નવું ઘર ચાલુ કર્યું છે તો નવા ઘરના માલિક આપણે પેલા બેઠા.
પાયો ગોડવાનું ચાલુ કરી દીધું એમ.
પાયો ગોળવાનું ચાલુ કર્યું હોય તો અમને કોમ આવ્યું તો કોમ કરીએ છીએ. આ કોમ હે અમાર બે
ઉત્સક એમ કે.
ઉસક લીધું એમ કે ને.
ઉત્સક લીધું એમ કે.
ઉત્સક કર્યું હોય દોસ્તો.
હવે આવી જાવ પહોંચ ઠેકો રાખ્યો એમ કે.
જપા ખેંચજે બરોબર.
બેટા, લુગડો બીજો નતો, લુગડો બીજો નતો.
અરે અરે કસાળા થઈ ગયા થોડી વાત તો
હે.
ગોદરા જેવા બની જવાના છે.